મંદીના માહોલ વચ્ચે રત્ન કલાકારો સાળંગપુર દાદાના શરણે પહોંચ્યા છે. આજે શનિવારે મોટી સંખ્યામાં રત્ન કલાકારો પગપાળા સાળંગપુર પહોંચ્યા છે. હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો વાજતે ગાજતે સાળંગપુર ખાતે પહોંચ્યા છે. હીરા ઉદ્યોગમાં ફરી તેજી આવે તેવી હનુમાન દાદાને તેમણે પ્રાર્થના કરી છે. હનુમાનજીને પ્રાર્થના કરીને તેમણે ધજા પણ ચડાવી. botad શહેર સહિત જિલ્લામાં મોટી સંખ્યામાં રત્ન કલાકારો ત્યાં પહોંચ્યા છે.
સાળંગપુર જવાનું કારણ એ છે કે અત્યારે છેલ્લા બે વર્ષથી ડાયમંડ ઉદ્યોગમાં ભયંકર મંદીનો માહોલ છે. બોટાદમાં એવરેજ botad આપણું ડાયમંડ ઉદ્યોગ હારે સંકળાયેલું છે. એવરેજ સિત્તેરથી એંસી હજાર માણસો ડાયમંડ સાથે કામ કરી રહ્યા છે. આ મંદીના માહોલમાં બધાની રોજીરોટી પૂરી પડે, બધાના ઘરકામ સારા આવે અને સારું થાય એવી દાદાને પ્રાર્થના કરવા માટે અમે પગપાળા યાત્રા સાળંગપુર જવા માટેની કરી છે.
અત્યારે આમ છેલ્લા એક બે વર્ષથી હીરાની મંદી બહુ જેમ વિકરાળ સ્વરૂપ લેતી જાય છે, ધીમે ધીમે વધારે વધારે. તો અમારા પ્રમુખ અને અમારા એસોસિએશન દ્વારા એવું આયોજન કરવામાં આવ્યું કે આપણા દાદા અહીંયા સાળંગપુરમાં હાજરા હાજર છે, તો બધા સાથે મળી અને દાદાને વિનંતી કરવી અને ધજા ચડાવી કે દાદા, આ મહામારીમાંથી આખા વિશ્વમાં બધાને ઉગારો, બોટાદને ઉગારો, ગુજરાતને અને વિશ્વને ઉગારો.
કારણ અત્યારે વૈશ્વિક મંદી, મહામારી અને એમાં આ હીરામાં કફોડી સ્થિતિ છે, એની માટે દાદાને પ્રાર્થના કરવા જવા માટે નીકળ્યા છે. દાદાને આ સંકટ જે આવ્યું છે એમાંથી બહાર ઉગારે અને અત્યારે ત્રણ હજાર માણસોની રથયાત્રા, પદયાત્રા લઈને નીકળ્યા છે. સ્થિતિ બહુ કફોડી છે અત્યારે, કોઈ જાતના બહાર આમ તો દોઢ વર્ષ થઈ ગયું, દોઢ વર્ષથી મહા મંદી હાલે છે અત્યારે.
botad શહેર અને જિલ્લાના હીરો ઉદ્યોગમાં મંદીના વાદળો જે છે તે છવાયા છે અને હાલ botad જિલ્લા ડાયમંડ એસોસિએશન દ્વારા બોટાદથી સાળંગપુર પગપાળા જઈને હનુમાનજી દાદાને ધજા ચડાવવામાં આવશે અને દાદાને પ્રાર્થના કરવામાં આવી રહી છે. તે રીતનું આયોજન જિલ્લા ડાયમંડ એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું છે. હાલ અત્યારે આપણી સાથે botad જિલ્લા ડાયમંડ એસોસિએશનના પ્રમુખ જે છે તે જોડાય છે, આપણે તેમની સાથે જ સીધી વાત કરીશું. શંકરભાઈ, હીરામાં પહેલા તો કેવી મંદી છે અને આજનું શું આયોજન?
હીરામાં છેલ્લા બે વર્ષથી મંદી ચાલી રહી છે. આજનું આયોજન રત્ના કલાકાર ભાઈઓ, વેપારી ભાઈઓ, દલાલ ભાઈઓ, શેઠશ્રીઓ બધા સાળંગપુર હનુમાન દાદાને botad જિલ્લા ડાયમંડ એસોસિએશન તરફથી ધજા ચડાવવાનું આયોજન કરેલું હોય તો લોકો પગપાળા બે ત્રણ હજાર માણસો હાલી અને ધજા ચડાવવા જઈ રહ્યા છીએ સાળંગપુર. અને જલ્દીમાં જલ્દી હનુમાન દાદા બધા રત્ના કલાકાર ભાઈઓ, વેપારી ભાઈઓ, દલાલ ભાઈઓ, શેઠશ્રીઓને સામે જોઈ અને જલ્દી તેજી આવે એવી અપેક્ષા હનુમાન દાદા પાસે રાખવી છે. અને હાલ એક અમારા ઉદ્યોગપતિ સમાજના અગ્રણી એવા સુરેશભાઈ ભોજપરા જે ત્રણ ચાર દિવસથી કોમામાં જતા રહ્યા હોય, એટેક આવ્યો હોય, તો લગભગ એમના ઇન્ડિયામાં ચાળીસ જેવા યુનિટ છે મોટા, અને દરેક યુનિટમાં હજાર બારસો હજાર બારસો માણસોને રોજીરોટી આપતા હોય, એવા પચાસ હજાર માણસોને રોજીરોટી સુરેશભાઈ ભોજપરા પૂરી પાડતા હોય, એ કોમામાં જતા રહ્યા હોય, એની પણ અમે મનોકામના કરવાના છીએ કે જલ્દી સ્વસ્થ થઈ અને પાછા આવે અને લોકોને રોજીરોટી પૂરી પાડે.
આભાર. તો આ હતા શંકરભાઈ ધોળુ, જે botad જિલ્લા ડાયમંડ એસોસિએશનના પ્રમુખ છે અને હીરામાં જે પ્રકારે મંદિરનો માહોલ છવાયો છે ત્યારે શ્રી કષ્ટભંજન દેવને પ્રાર્થના કરવામાં આવશે અને દાદાને ધજા ચડાવી દાદા પાસે પ્રાર્થના કરવામાં આવશે કે હીરાના જે મંદિર છે તેમાં તેજી આવે. કેમેરામેન દેવ મકવાણા સાથે રઘુવીર મકવાણા, ઝી મીડિયા, Botad.